શ્રી કે. એલ. બચાણીએ ગાંધીનગર ખાતે માહિતી નિયામક તરીકે પદભાર સંભાળ્યો હતો. શ્રી બચાણી 2010ની બેચના આઈએએસ ઓફિસર છે. આ પહેલાં તેઓ જિલ્લા કલેક્ટર ખેડા તરીકે કાર્યરત હતા. ઝાલોદ નગરના વાઘડિયા ચેકપોસ્ટ થઈ નાન સલાઈ જતો બાયપાસ હાઈવે કેટલાય વર્ષોથી નવીન બનાવવા માંગણી કરવામાં આવેલ છે, પરંતુ અધિકારીઓ રોડ ન બનાવવાનું હોય તેમ વિચારી બેઠા હોય તેવું લાગી રહ્યું છે. આ રસ્તાને લઈ કેટલી અરજીઓ કરી નવીન બનાવવાની માંગ કરેલ છે, પરંતુ પરિણામ કંઈ આવતું નથી. આ રોડ આખો હાલક ડોલક અને બિસ્માર છે. આખા રોડ પર અસંખ્ય ખાડાઓ છે, તેમજ રોડનું સમતુલન પણ નથી. તેને લઈ જવાબદાર તંત્રની નિષ્ક્રિયતા જોવા મળી રહી છે. અમદાવાદના રાણીપ વિસ્તારની કે. આર. રાવલ સ્કૂલ ખાતે દોરડાકૂદ, લંગડી, સાતોલિયા, સંગીત ખુરશી, આંબલી પીપળી, લેઝીમ, મગદળ, માટીની કુસ્તી જેવી રમતોની જિલ્લા કક્ષા પરંપરાગત રમત સ્પર્ધાનું રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા રમતગમત અધિકારી અમદાવાદ ગ્રામ્ય દ્વારા આ રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓમાં 19 વર્ષથી નીચેની ઉંમરના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
Gujarat National Inter District Junior Athletics Meet 2024નું યજમાન બન્યું છે. આ માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેને પગલે ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટીના ઉચ્ચ અધિકારીશ્રીઓએ અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસ ખાતે રમતોના આયોજન માટે સ્થળની સમીક્ષા કરી. અધિકારીશ્રીઓએ કેમ્પસમાં આવેલી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું અને ચાલી રહેલા કાર્યની પ્રગતિ વિષયક સમીક્ષા કરી હતી. અમદાવાદના રાણીપ વિસ્તારની કે.આર. રાવલ સ્કૂલ ખાતે એથ્લેટિક્સ, યોગાસન, ચેસ, શૂટિંગ બોલ, રસ્સાખેંચ, કેરમ જેવી રમતોની જિલ્લા કક્ષા સિનિયર સિટીઝન સ્પર્ધા રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરવામાં આવી હતી તથા જિલ્લા રમતગમત અધિકારી, અમદાવાદ ગ્રામ્ય દ્વારા સંચાલિત કરવામાં આવી હતી. આ સ્પર્ધાઓમાં 60 વર્ષથી ઉપરની ઉંમરના સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.